હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? બરોબર છે. તો મિત્રો, આજે આપણે ગણિતની અંદર જે શોર્ટકટ છે એ ઘણી બધી આપણે યુઝ કરતા હોય, પણ જ્યારે આપણને ઘડિયા જ ન આવડતા હોય ત્યારે આપણા માટે બધી શોર્ટકટ છે એ નકામી થઈ જતી હોય છે. આ સિવાય ઘણા બધા એવા ગણિતના સાદુરૂપ હોય છે કે જે ઘડિયા વગર નકામા હોય છે ભાઈ. રેડી? તો આજે આપણે આજના લેક્ચરની અંદર ઘડિયાનું કૌભાંડ લઈ આવ્યા છીએ ભાઈ, કે જેથી કરીને તમે ખાલી માત્ર ને માત્ર ત્રણ થી પાંચ સેકન્ડમાં કોઈ પણ ઘડિયાનો જવાબ તમે આપી શકશો ભાઈ. એક થી સો ઘડિયામાં કોઈ પણ તમને પૂછે તો ફટ કરતો તમે ત્રણ થી પાંચ સેકન્ડમાં જવાબ આપી શકશો. રેડી? એટલે આજના લેક્ચરને પ્રોપરલી વ્યવસ્થિત સમજવાનો છે, કારણ કે તમે કોઈ પણ ધોરણમાં હોય ભાઈ, બરોબર છે, તમારે ઘડિયા તો આવે જ છે. આ સિવાય કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરો છો, બરોબર, ફડપ મતલબ ફટાફટ તમારે જવાબ જોઈએ છે, ફટાફટ જવાબ જોઈએ છે, ઘડિયા વગર બધું અધૂરું છે ભાઈ, બરોબર. તો ઘડિયા તમને એક થી સો આવડતા હશે એટલે તમને કોઈ પણ કેલ્ક્યુલેશન હશે ને ભાઈ, એકદમ સરળ થઈ જશે અને ગણિતનો જે ડર છે ને, મોટામાં મોટો ડર, એ દૂર થઈ જવાનો છે, કારણ કે તમને બેઝિક ફંડા જ તમારા સ્ટ્રોંગ થઈ ગયા છે. સિમ્પ્લિફિકેશન છે એ ઝડપથી થવા માંડશે એટલે તમારે કાંઈ ઘટવાનું જ નથી ભાઈ. રેડી? તો મિત્રો, આપણે આ કૌભાંડને આગળ ખોલીએ છીએ કે આ કૌભાંડમાં છે શું ભાઈ, બરાબર. તો એ આપણે શરૂઆત કરતા પહેલા ભાઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, તમારા મિત્રોને ફટાફટ આ વિડીયોની લિંક શેર કરી દો, જેથી કરીને એ પણ પૂરેપૂરો લાભ લઈ શકે. અને વિડીયોને લાઈક નથી કર્યું તો ભાઈ લાઈક જરૂરથી કરજો, કારણ કે આવું શોર્ટકટ તમને ક્યાંય ના શીખવા મળે ભાઈ. જોજો ભાઈ, શરૂઆત કરીએ છીએ ભાઈ, બરોબર છે. ચાલો જો જો આમાં શું લખ્યું છે ભાઈ, તમે જો, ઘડિયાનું કૌભાંડ, Maths Table Scam. ઓ ભાઈ સ્કેમ, બરાબર. માત્ર પાંચ સેકન્ડમાં એક થી સો ઘડિયા. આજના લેક્ચરમાં તમે એક થી સો ઘડિયા શીખીને જવાનો છો. ભલે લેક્ચર નાનકડો તમને લાગશે, પણ એક થી સો ઘડિયા, બરોબર, એક થી બાર ધોરણ લગી તમને કે ભેગું ન થયું હોય ભાઈ, માંડ માંડ વીસ લગી પહોંચ્યા હોય. રેડી થાય ને ભાઈ? એક થી સો ઘડિયા જો ભાઈ, માત્ર પાંચ થી દસ મિનિટમાં. રેડી? આ જોયા પછી ગણિત સાવ સરળ. શું કામ સરળ? કારણ કે કેલ્ક્યુલેશન તમને ફાવી ગયું ને ભાઈ, ફટાફટ આવી ગયું, મોટા મોટા ડર નીકળી ગયા ભાઈ. રેડી? ચાલો જોજો ભાઈ, જોજો. ચાલો, સૌથી પહેલા છે ને અહીંયા આપણે શું કરશું ખબર હે? અહીંયા આપણે એવું કરશું કે માની લો કે તમારે ચૌદ નો ઘડિયો છે, બરોબર, ચૌદ નો ઘડિયો છે, તો એ કેવી રીતના બને તમે જો પેલા શીખો. હવે એકડો આપણે છે ને કલર થોડોક બદલાવી નાખી, કલર છે ને એ આપણે આવો લઈ લઈ અને મોટો થોડોક ફોન્ટ કરી નાખી. હવે અહીં તમે જુઓ, હવે ચૌદ ના ઘડિયા પહેલા આપણે એકડો અને ચાર નો ઘડિયો તમને આવડે એટલે હાલે, બરોબર છે. એક નો ઘડિયો આપણે લખીએ છીએ, જોજો. પેલા ચાર નો ઘડિયો, ચાર એકા ચાર થાય, બરોબર, ચાર દુ આઠ થાય, ચાર તેરી બાર થાય, ચોકે ચોકે સોળ થાય, ચાર પંચા વીસ થાય, છ ચોક ચોવીસ એટલે કે ચાર છ ચોવીસ થશે, ચાર સત્તા અઠ્યાવીસ, ચાર અઠા બત્રીસ થશે, બરોબર છે, આ નવ ચોક છત્રીસ થશે અને છેલ્લે ચાલીસ આવશે. ક્લિયર? આવી રીતના ચાર નો ઘડિયો લખો છો ને ભાઈ? હા લખો છો. એક નો ઘડિયો, એક એકા એક થાય, એક બે બે થાય, એક ત્રણ ત્રણ થાય, ચાર થાય, પાંચ થાય, એક છ છ થાય, એક સાત સાત થાય, એક આઠ આઠ થાય, એક નવ નવ થાય અને એક દસ દસ થાય.
હવે ચૌદનો ઘડિયો કેવી રીતના બન્યો તો જુઓ ભાઈ, ચૌદનો ઘડિયો છે ને એ આ રીતના બન્યો ભાઈ. ચૌદનો ઘડિયો જો, આ ચૌદનો ઘડિયો છે. ચૌદનો ઘડિયો અહીં લખું છું. આ બેન જોડવાના છે, બીજું કાંઈ કરવાનું નથી. ચૌદ એકા ચૌદ થશે, ચૌદ દુ અઠ્યાવીસ થશે, ચૌદ તેરી તમે જો આ બેન સરવાળો કરવાનો બેતાલીસ થશે, રેડી? ચૌદ ચોક છપ્પન થશે, બરાબર? ડબલ ડિજિટમાં આવે એટલે સરવાળો કરી દેવાનો. આ બગડો છે અહીંયા ઉમેરી દો, સિત્તેર થશે, ચૌદ પચાસ સિત્તેર થાય ને, બરાબર? તમને આવડે છે એટલા માટે આવો ઘડિયો લીધો, બાકી તો અઘરા અઘરા ઘડિયા તમે કામ કરી શકો. છ ને બે આઠ એટલે ચોર્યાસી થશે, સાત ને બે નવ એટલે કે અઠ્ઠાણું થશે, બરાબર? ચૌદ સત્તા, ચૌદ અઠ્ઠા એકસો બાર થશે, ચૌદ નવા એકસો ને છવ્વીસ થશે અને આ ચાર છે અહીંયા ઉમેરી દેશો એટલે એકસો ને ચાલીસ થશે. તો આ રીતના ચૌદનો ઘડિયો બન્યો હોય ભાઈ, બરોબર? ચૌદનો ઘડિયો આ રીતના બને. ક્લિયર થાય ભાઈ? બરોબર? આ જ રીતના કોઈ બીજો ઘડિયો બનાવવો હોય તો તમે આ રીતના ઘડિયાને બનાવી શકો છો, બરોબર? એટલે કોઈ પણ ઘડિયો તમને પૂછે તો આ રીતના તમે ફટાફટ બનાવી શકો ઘડિયો, બરોબર? પણ તમને એના માટે એકથી દસ ઘડિયા આવડતા હોવા જોઈએ ભાઈ, આ કમ્પલસરી છે, એટલું તમને આવડતું જોઈએ ભાઈ, બરોબર? આ રીતના તમને કેલ્ક્યુલેશન કરવાનું થાય એટલે તમે ઇઝીલી કામ કરી શકશો. સાહેબ આ તો તમે એવી વાત કરી કે ઘડિયા આખે આખા લખવાનું થાય, એટલે ભાઈ આખે આખા ઘડિયા તો હું તમને પેલા અત્યારે સમજાવું છું, પછી આપણે હવે એવી જોવાનું છે હમણાં થોડીક વારમાં કે આ તમને ડાયરેક્ટ એમ પૂછે સત્તાણું સત્તા તો આપણે ડાયરેક્ટ જવાબ આપશું, અઠ્યાસી નવા ડાયરેક્ટ જવાબ આપશું, તેર નવા ડાયરેક્ટ જવાબ આપશું, પિસ્તાલીસ તેરી ડાયરેક્ટ જવાબ આપશું, ચુમ્માલીસ તેરી ડાયરેક્ટ જવાબ આપશું. આવી રીતના ડાયરેક્ટ જવાબ દેતા શીખવાનું છે ખાલી ને ખાલી ત્રણ થી પાંચ સેકન્ડમાં ભાઈ, ત્રણ થી પાંચ સેકન્ડમાં, બરોબર? તમારું કેલ્ક્યુલેશન કેટલું ઝડપથી છે એટલી વધારે મતલબ સ્પીડમાં કરી શકશો, બરોબર છે? તો આ ખાસ યાદ રાખજો મિત્રો. હવે આપણે થોડીક વારમાં આગળ ખજાનો ખોલીએ છીએ, બરોબર? તો અહીંયા કોઈ પણ ઘડિયો છે ને આ રીતના બનેલો હોય, બરોબર? આ જ રીતના માની લો તમારે કોઈ બીજો ઘડિયો વાત કરીએ, માની લો કે અઠ્યાવીસનો ઘડિયો જોવો જોઈએ, અઠ્યાવીસનો ઘડિયો જોતો હોય તો આપણે બે અને આઠનો ઘડિયો લખવો પડે, બરોબર? બે એકા બે થાય, બે દુ ચાર, બે તેરી છ, બે ચોક આઠ, બે પાંચ દસ, બાર, ચૌદ, સોળ, અઢાર અને વીસ, આવી રીતના ઘડિયો થાય, બરોબર છે? આઠનો ઘડિયો આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ તેરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ, આઠ છ અડતાલીસ, બરોબર છે? આઠ સત્તા છપ્પન, અઠ્ઠી અઠે ચોસઠ, આઠ નવા બોતેર અને આઠ દાણ એસી, આવી રીતના થાય કે ન થાય? બરોબર? તો આના ઉપર અઠ્યાવીસનો ઘડિયો બનશે. તમે જો ભાઈ અઠ્યાવીસનો ઘડિયો બનશે. શેનો ઘડિયો બનશે? અઠ્યાવીસનો, બરાબર? અઠ્યાવીસનો ઘડિયો કઈ રીતના બનશે? તો કે આ બેન જોડો ભાઈ, અઠ્યાવીસ જ થશે, બરોબર? આ બેન જોડો ચાર ને એક પાંચ એટલે કે છપ્પન થશે, છ ને બે આઠ ચોર્યાસી થશે, આઠ ને ત્રણ અગિયાર એકસો બાર થશે, આ એકસો ને ચાલીસ, બરોબર છે? આ બેન જોડશો એટલે એકસો ને અડસઠ, આ બેન જોડશો એટલે ચૌદ ને પાંચ, ચૌદ ને પાંચ કેટલા થાય મિત્રો? ઓગણીસ, એટલે કે એકસો છન્નું થશે. આ બેન જોડશો એટલે બસો ને ચોવીસ થશે, બરોબર? આ બેન જોડશો એટલે બસો ને બાવન થશે, બરોબર? અને આ બેન જોડશો એટલે બસો ને એસી થશે. ક્લિયર? તો આ તમને આવી ગયો અઠ્યાવીસનો ઘડિયો. તો કોઈ પણ ઘડિયો છે ને ભાઈ આ રીતના જ બને, એક થી સો માં કોઈ પણ નો ઘડિયો લેશો એ આ જ રીતના બનશે. હવે આપણે તમે જો ડાયરેક્ટ તમને કોઈ પૂછે ભાઈ, તમને ડાયરેક્ટ એમ પૂછે કે ભાઈ તેતાલીસ તેરી કેટલા થાય? તો આપણે શું કરવાનું ખબર? ફટાફટ પેલા છે ને આનો ગુણાકાર આની કરવાનો, ચાર તેરી બાર થાય, આ બેનો ગુણાકાર નવ થાય, આ બેન જોડી દો, જવાબ આવી જશે એકસો ઓગણત્રીસ. બરોબર? પેલા આનો ગુણાકાર, પછી આનો ગુણાકાર, પછી બેન જોડી દો ભાઈ, એકસો ઓગણત્રીસ, તેતાલીસ તેરી એકસો ઓગણત્રીસ. તમને કોક એમ પૂછે ભાઈ અઠ્યાવીસ નવા, બરોબર? તો નવ દુ અઢાર થશે અને નવ અઠા બોતેર થશે, પછી આ બેન જોડી દેવાના, બરોબર? આ બેન જોડી દેશો એટલે કેટલા થશે? અઢાર ને સાત, અઢાર ને સાત બાવન, એટલે કે બસો, મતલબ પચીસ થાય, અઢાર ને સાત પચીસ, એટલે પચીસ એટલે કે બસો બાવન જવાબ આવી જશે. ક્લિયર? તો આ રીતના કોઈ પણનો ઘડિયો પૂછે, બરોબર? બરોબર છે, ગમેનો ઘડિયો પૂછે. તમે જુઓ ભાઈ, હવે ધારો કે હું તમને એમ કહું ઓગણપચાસ નવા, ઓગણપચાસ નવા પૂછે તો નવ ચોક છત્રીસ, આ પેલી સેકન્ડ, નેવે નેવે એક્યાસી બીજી સેકન્ડ, અને આ બેનો સરવાળો કરવાનો, છત્રીસમાં આઠ નાખો એટલે ચુમ્માલીસ, ચારસો ને એકતાલીસ ભાઈ, ચારસો ને એકતાલીસ આપણો ફાઇનલ જવાબ આવી જશે. ફટાફટ કોઈ પણનો ઘડિયો કેમ નથી પૂછતા ભાઈ, બરોબર? એકથી સોના ઘડિયા તમે આ રીતના કરી શકો ભાઈ, બરોબર? હવે તમે જુઓ ભાઈ, તમે જુઓ ભાઈ, અઠ્યાસી ગુણ્યા સાત પૂછ્યા, ગમે એવો મોટો ઘડિયો કેમ ન લેતા, આઠ સત્તા છપ્પન, પછી આઠ સત્તા છપ્પન, આ બીજી સેકન્ડ, અને આ ત્રીજી સેકન્ડમાં છસો ને સોળ, બરોબર? સરવાળો કરવાનો. આ ડિજિટને સીધો આમાં એડ કરો ભાઈ, આ ડિજિટને સીધો આમાં એડ કરો, જવાબ આવે ભાઈ ફટાફટ, બરોબર? સત્તાણું સત્તા, આપણે હમણાં વાત કરી ને, સત્તાણું સત્તા, નવ સત્તા ત્રેસઠ, આ પેલી સેકન્ડ, સત્યો સત્યો ઓગણપચાસ, આ બેન જોડ દ્યો, છસો ને ઓગણએંસી ભાઈ. રેડી છે ને? ઈઝી, આટલા ઘડિયા ઈઝી છે ભાઈ, બરોબર છે? તો આ રીતના તમે પ્રેક્ટિસ કરશો ને ભાઈ, પ્રેક્ટિસ કરશો એટલે કોઈ પણ કેલ્ક્યુલેશન જે હશે ને એ તમારું સરળ થઈ જશે, અને કેલ્ક્યુલેશન સરળ થઈ જાય એટલે ગણિતમાં કોઈ પણ વસ્તુ હોય ને ભાઈ તમારા માટે ઈઝી બની જશે. રેડી? તો આ રીતના તમારે પણ મિત્રો આનો ફટાફટ જવાબ આપવાનો છે. નેવ્યાસી નવા, કમેન્ટમાં આન્સર આપતા જજો ભાઈ, બરોબર છે? અઠ્ઠાણું સત્તા, કોઈ પણ ડાઘિયા જેવો આન્સર હોય તમે ફટાફટ આન્સર આપી શકતા હોય, ગમે એવી કિંમત કેમ નથી ભાઈ, બરોબર? આની ખાસ પ્રેક્ટિસ કરો એટલે ફટાફટ આવડી જશે. રેડી? ચાલો તો મિત્રો આટલું હતું, માત્ર પાંચ સેકન્ડમાં. મેં પાંચ સેકન્ડ કીધી, તમારું કેલ્ક્યુલેશન થોડુંક ઝડપથી હશે તો ત્રણ સેકન્ડમાં પતી જાય, ચાર સેકન્ડમાં પતી જાય, પાંચ સેકન્ડમાં પતી જશે. ક્લિયર? તો મિત્રો કેવો લાગ્યો લેક્ચર? મેથ્સનું કૌભાંડ, મતલબ મેથ્સની અંદર આ જે ટેબલ છે એનું કૌભાંડ, મેથ્સનું કૌભાંડ ના કહી શકીએ, ઘડિયાનું કૌભાંડ તમે જુઓ, બરોબર છે? ઘડિયાનું કૌભાંડ છે એ તમને આમ સારી લાગી હોય, મતલબ આ ટ્રીક છે એ તમને સારી લાગી હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરો, તમારા મિત્રોને ફટાફટ મોકલી દો, જેથી કરીને કોઈ પણ પ્રકારની તૈયારી કરતા હોય, કોઈ પણ ધોરણમાં હોય, દરેક વ્યક્તિને આ ઉપયોગી વીડિયો છે ભાઈ. રેડી? એટલે તમારા ગ્રુપમાં જેટલા પણ મિત્રો છે અત્યારે સ્ટડી કરતા હોય તો ભલે, કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય તો ભલે, કોઈ પણ તમે શેર કરી શકો છો. એ ઘડિયાળનો લાભ લઈ શકશે. એકથી સોના ઘડિયા આખા ભારતમાં બધાને આવડી જાય ભાઈ, તો કેલ્ક્યુલેશન છે એ ઝડપથી થવા મળશે. ક્લિયર? ચાલો, તો આપણો આ એક હેતુ છે, બરાબર છે? તમે તમારા મિત્રોને શેર કરી દો ફટાફટ, અને વિડીયોને લાઇક નથી કરી તો વિડીયોને લાઇક કરી દો, બરાબર છે? આટલું જ આ લેક્ચરની અંદર અંદર હતું કે ઘડિયાનું કૌભાંડ શું છે, કે જેથી કરીને પાંચ સેકન્ડની અંદર આપણે એકથી સો ઘડિયા આવડી જાય, બરોબર છે ભાઈ? Ready? Complete? Thank you. Jai Hind.